મેરુ પર્વતની છાયામાં આવેલું અરુશા શહેર ગ્રેટ રિફર્ટ વેલીમાં સેરેનગેટી મેદાનો ડ્યુગોરો ન્યોગોરો કેટર લેક માન્યારા તારંગીરી નેશનલ પાર્ક અને માઉન્ટ કિલ્લા માંજારો વચ્ચે સ્થિત છે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્યમાં શિક્ષા પ્રતિ દિશતા મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષા પ્રતિ સમૂહ પાઠ પૂજન અર્ચન આરતી ની ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી શિક્ષા પ્રતિ એટલે શિક્ષા એટલે હિતનો ઉપદેશ અને પ્રતિ એટલે

સમવત માટે બ્યાસી ઉપયોગી અને લાભકારક છે આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં કે સંત શિરોમણી શ્રી સચાનંદ સ્વામી શ્રી હરિકેશ્વર દાસજી સ્વામી તથા શ્રી સ્વામી તથા મહાનુભાવ

મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કરવામાં આવ્યો હતો ભગવાનની એકાદશી એકાદશીના દિવસે અનકુટ પણ ધરાવવામાં આવ્યો હતો અને આ શિક્ષાપદ્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે સંતો અને હરિભક્તો એ બધા સાથે મળી અને શિક્ષાનો સમુ પાઠ કર્યો હતો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત થઈ ભગવાન નો પ્રસાદ પણ આરોગ્યો હતો જય સ્વામિનારાયણ